Ankleshwar તાલુકાના ગડખોલ વિસ્તારમાં આવેલા ગોકુલનગરમાં વીજ કંપની દ્વારા સોસાયટીના રહીશોની પરવાનગી વિના જ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરતા જ સોસાયટીના રહીશોએ તેનો વિરોધ નોંધાવ્યો હતો.
અંકલેશ્વરના ગડખોલ વિસ્તારની ગોકુલનગર સોસાયટીમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયામાં વિવાદ સર્જાયો. સ્થાનિક રહેવાસીઓએ ગ્રાહકોની પૂર્વ પરવાનગી લીધા વિના સ્માર્ટ મીટર લગાવાયા હોવાના આક્ષેપ સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ, સોસાયટીના કેટલાક બંધ મકાનોમાં પણ વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે, જેના કારણે રહીશોમાં ભારે સંતોષ ફેલાયો છે. લોકોનું કહેવું છે કે ગ્રાહકોની સંમતિ વિના આવી કાર્યવાહી કરવી યોગ્ય નથી. આ મુદ્દે ગોકુલનગર સોસાયટીના રહીશો સાથે આમ આદમી પાર્ટીના આગેવાનો પણ વિરોધમાં જોડાયા હતા. તેમણે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરીમાં જઈને લેખિત રજૂઆત કરી હતી. રજૂઆત દરમિયાન સ્પષ્ટ માંગ કરવામાં આવી હતી કે ગ્રાહકોની સંમતિ લીધા વગર સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે અને માત્ર ગ્રાહકની લેખિત મંજૂરી બાદ જ આવી કાર્યવાહી કરવામાં આવે. સ્થાનિકોએ ચેતવણી આપી હતી કે જો આ સમસ્યાનો યોગ્ય ઉકેલ નહીં આવે તો વિરોધ વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
मैं मीरा देवी बोल रही हूँ, गोकुलधाम सोसाइटी में रहती हूँ। मेरा मकान नंबर नब्बे है। ये लोग मीटर लगाने गए तो हम पूछे नहीं, बिना बिना परमिशन लिए, हम लोग से बिना पूछे ये लोग लगा के चले आए। और कोई कोई पूछे भी है तो बोले कि ये लोग अ, मतलब आप लोग मत पूछो, बोले भी नहीं। अगर कोई कोई पूछे भी है तो वो लोग नहीं बताए, ऐसे लगा के या चले गए, ऐसे भी करे।
आप लोग कैसे पता था मीटर लगाने आए कि आप लोग को कुछ बताया था उन लोग?
नहीं, कुछ नहीं बताए, कुछ कोई से बोले भी नहीं। शाम के टाइम में हम लोग बाहर भी बैठे थे, फिर भी वो लोग कुछ नहीं बोले।
कितने मकान में मीटर कितने मकान में मीटर चेंज हुआ है अभी? कितने मकान में बाकी है?
बत्तीस मकान में साइट हुआ है, अभी बीस साइट बाकी है, हमारा भी
हुआ है, आगे
कोई नोटिस दिया था आपको?
बाकी है। नहीं नहीं, कुछ नहीं पूछे भी नहीं तो नोटिस कहाँ से देगा?
किसी ने नोटिस दिया है वाले?
कुछ नहीं दिया है।
आप लोग में सब हाजिर थे?
वहाँ पे थे, उपस्थित थे आप लोग?
हाँ, सब लोग घर पर थे, लेकिन वो लोग नहीं पूछे। शाम के टाइम, हाँ, सब लोग घर पर ही है उस टाइम में। शाम के टाइम में लगाए, एक बजे से शायद लगाने के वो लोग शुरू किए।
સમગ્ર ગુજરાતમાં હાલમાં જે રીતે સ્માર્ટ મીટર લગાવવા માટે જીબીના અધિકારીઓ દ્વારા જે એજન્સી આપવામાં આવી છે, એજન્સીના લોકો જે ગુંડાગર્દી કરી, ગેરરીતિ કરી અને જે સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે, એવો જ એક દાખલો ગઈકાલે Ankleshwar તાલુકાના ગડખોલ વિસ્તારમાં ગોકુલનગર સોસાયટીની અંદર આવ્યો છે. ગઈકાલે આ લોકોએ સોસાયટીની અંદર જે બંધ મકાન હતા એમાં પણ એ લોકોએ સ્માર્ટ મીટર લગાવી દીધા. સાથે જ જે લોકો ઘરે હતા એ લોકોની પરમિશન, મંજૂરી લીધા વગર એ લોકોએ ત્યાં આગળ બત્રીસ જેટલા સ્માર્ટ મીટર આ લોકોએ ફિટ કરી દીધા. ત્યારબાદ સોસાયટીના રહીશોએ આમ આદમી પાર્ટીની ટીમને જાણ કરી. અમે સૌ ત્યાં આગળ પહોંચ્યા. બાર જેટલા સ્માર્ટ મીટર પાછા કઢાવી અને એ લોકોના રેગ્યુલર મીટર ફિટ કરાવ્યા છે.
હજી વીસ જેટલા મીટર આ લોકોએ કાઢ્યા નથી, જે બિલકુલ મંજૂરી વગરના મીટર છે. એની રજૂઆત લઈ આજ રોજ ગડખોલ જે જીબીની ઓફિસ છે ત્યાં આગળ આમ આદમી પાર્ટીની ટીમ અને સ્થાનિક જે રહીશો છે એ લોકો સાથે અહીંયા આવ્યા છે. આગળ આ લોકોને યોગ્ય રજૂઆત અમે કરવા જઈ રહ્યા છે. જો યોગ્ય રજૂઆત ન આવી, આ લોકોએ યોગ્ય રજૂઆત કરવા પછી પણ જો નિરાકરણ ન આવ્યું, તો આગામી જે કંઈ પણ રચનાત્મક કાર્યક્રમ આપવાનો થશે એ જીબીની ઓફિસ ઉપર આપવાનો થશે. આ લોકોએ જે પરમિશન જે લેટર છે એ પણ લેટર સોસાયટીના પ્રમુખને પણ નથી આપ્યો, ના તો ઘર માલિકની પરમિશન લીધી છે. અને જીબીના અધિકારીએ અને જે એજન્સીના લોકો છે એ લોકોએ ગઈકાલે રાત્રે મોડા રાત સુધી ઘર્ષણ કર્યું અને હજી પણ એ વીસ મીટર એની એ જ હાલતમાં છે. સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર Bharuch જિલ્લાની અંદર આવા જેટલા પણ સ્માર્ટ મીટર ગેરકાયદેસર બેસાડ્યા છે, તમને એમ લાગે છે કે મંજૂરી વગરના છે, તો આમ આદમી પાર્ટીનો સંપર્ક તમે કરી શકો છો. અમે તમારી સાથે હર હંમેશ આ લડતની અંદર તમને ન્યાય અપાવવા માટે અમે ઉભા રહીશું.